ભાઈ પાકેટ કાઢ્યું ઈ તને ખબર પડી? હા પડી ગઈ ખબર. ભાઈ પાકેટ કાઢ્યું ઈ તને ખબર પડી ગઈ? હા ખબર પડી ગઈ. ભાઈ પાકેટ કાઢ્યું ઈ તને ખબર પડી? હા ભાઈ પાકેટ કાઢ્યું ને ઈ ખબર પડી ગઈ. ભાઈ પાકેટ કાઢ્યું ઈ તને હવે ખબર પડી? ના નથી પડી ખબર. હાલ તો ભાઈ આપણે રોડ ઉપર જઈને ચેક કરી. ભાઈ મેં અંદર તો પરફેક્ટ પાકેટ કાઢી લીધું તું. તો આયા ભાઈ તું હવે પરફેક્ટ પાકીટ કાઢીને બતાવજે હા ભાઈ ભાઈ નીકળી ગયું ને પરફેક્ટ પાકીટ ના ભાઈ નથી નીકળું પરફેક્ટ પાકીટ અરે ભાઈ મેં પરફેક્ટ જ પાકીટ કાઢ્યું આઈ રહ્યું મારા હાથમાં અરે આ રહ્યું પાકીટ અરે આઈ રહ્યું ભાઈ પાકીટ ભાઈ ની જગ્યાએ બીજું કાઈક હાથમાં આવી ગયું હજી થોડીક પ્રેક્ટિસ કરવી જોઈએ છે આલે